જય ગિરનારી, જય મહારાજ, ઓમ નારાયણ. તો મિત્રો, આપણે ગંગાગીરી માતાજી જે રાજકોટથી આવ્યા છે શિવરાત્રીના મેળામાં, અને એ આપણને જે આપણે રવેડી કાલે થવાની છે, જે સાધુઓનો સ્નાનનો મુરગી મુરગી કુંડમાં સ્નાન કરવાનો, શાહી સ્નાન કરવાનો છે, તેના વિશે આપણે માતાજી પાસેથી રવેડીનું મહત્વ સાંભળીએ. તો સાક્ષાત માતાજીના મુખમાંથી આપણે વંદના સાંભળીએ.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી, હર હર મહાદેવ. અમારે બધાય પદ દસ નામ જૂના અખાડા થી રવાડી નીકળશે. દત્ત ભગવાનની પાલખી લઈ જવામાં આવશે. દત્ત ભગવાનની ધર્મધજા જઈએ અમારે અહીંયા નખાઈ જાય, પછી દત્ત ભગવાનની જ્યાં સુધી પાલખી ના નીકળે ત્યાં સુધી રવાડી પણ ન નીકળે. એટલે રવાડી દત્ત ભગવાનની પાલખી નીકળશે રાતના બાર વાગે.
અને મરઘી કુંડ ભવનાથમાં જશે.
અને મરઘી કુંડમાં ભવનાથમાં બધા સાધુ સંત, નાગા સંન્યાસી, પછી મહામંડલેશ્વર બધાએ, અને દત્ત ભગવાનની રવાડી નીકળે છે.
દત્ત ભગવાનને સ્નાન કરાવી પછી સંતો સ્નાન કરશે.
પછી દત્ત ભગવાનની પૂજા થાય, પછી બધા લોક મહા મહામંડલેશ્વર છે, મોટા મોટા બધા ગુરુપીરો છે, એ બધા સ્નાન કરશે અને પછી નાગા એમાં સ્નાન કરશે.
ભગવાનને સ્નાન કરી લે પછી સંન્યાસી અંધાય સ્નાન કરશે, સ્નાન કરશે.
એમાં તો મારો મહાદેવ કોઈ માપ જ નથી. ત્રીજે વર્ષ મેં ખુદ અનુભવ કરેલો છે કે હું મને તરતા નહીં આવડતું અને રવાડીમાં હું નીકળી હતી અને ત્યાં મને કોઈ પીછેથી ધક્કો મારી દીધો હતો અને મરઘી કુંડમાં હું વહી ગઈ હતી, અંદર ડૂબી ગઈ હતી. પણ મેં તો સાક્ષાત મહાદેવના દર્શન કરેલા છે મરઘી કુંડમાં. અને મહાદેવ છે, કોઈ ન માને પણ હું કહું છું કે છે મહાદેવ. અને મહાદેવને ડૂબ હું ડૂબી ગઈ હતી, મને તરતા નહોતું આવડતું, પણ હું ખુદ આસન વારીને બેસી ગઈ હતી. મને નથી નાકમાં પાણી ગયું, નથી મોઢામાં ગયું, નથી કાનમાં ગયું. હું એવી ને એવી બહાર નીકળી, મને મહાદેવના દર્શન થયા અને મારા ગુરુ પીરોનાથી દયાથી મારું પણ કંઈક બાકી રહી ગયું હોય છે ભગવાન નીકળી. અને કેટલાય સાધુ સંત એવા છે કે ભગવાનના રૂપમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના રૂપમાં આવે છે. અને હર કોઈ રૂપમાં અમારો રામ તો છે જ, દત્ત પણ છે, મહાદેવ છે, વિષ્ણુ પણ છે.
અને શક્તિ મહાકાલી પણ છે, છે છે ને છે. કોઈને દેખાય કે ન દેખાય, પણ મને તો દેખાય જ છે. હર પલ હું એનો આનંદ લઉં છું.
માતાજી, અમારા જે દર્શક મિત્રો છે તેમને તમે મહાશિવરાત્રિના દિવસે જે રવેડી નીકળે છે એનો રૂટ કઈ રીતનો હોય છે અને ક્યાંથી કઈ રીતના જવામાં આવે છે અને એ જરાક કહેશો?
હા, તો અહીંથી એ જૂના અખાડામાંથી દત્ત ભગવાનને એનાથી પાલખી નીકળશે અને એનાથી પેલી પાલખી ચાલુ કરશે, પાલખી પહેલાં લઈ જાય, પછી પાલખી લઈ કરીને આગળ મોટા મોટા અમારા મહામંડલેશ્વર હોય છે, પછી થાણાપતિ હોય છે, એ બધા ડિસિઝન લે, પછી બધા એને પાલખી દત્ત ભગવાનની કાઢે, દત્ત ભગવાનની પાલખી લઈને બધા હાલતા હતા. પછી વાહે અમારે બધા સાધુ સંત નાગા સંન્યાસી બધા પછી વાહેથી હાલે અને બધા હર હર મહાદેવનો નારો કરતા કરતા હા નાથ ગુંજાવે.
નાથ કુંજ આવે.
અને નાગા તો સ્વયં મહાદેવનું રૂપ છે, તો એ એમના પણ મહાદેવ છે, શિવ અને પાર્વતીના એ મિલાપ થયો તો એ સમયે છે. તો અમે એના બધા બાળકો છે તો એમનું નામ લે છે અને હાલ્યા જાય છે. અમને ખુદ પણ ખબર નથી કે આ કેવી રીતે બધું થાય છે અને કેવી રીતે મરઘી કુંડમાં સ્નાન ધ્યાન કરી છે. તો અમને કોઈ કોઈ વસ્તુની આમ નજર જ ન હોય, બસ એક જ નજર હોય, હર હર મહાદેવ.
ઉત્સાહનો ભાવ.
ઉત્સવનો એટલો આનંદ હોય છે કે કોઈ સીમા જ નહીં હોતી. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
ભલે ભલે માતાજી.
સતગુરુ ભગવાન કી જય. હું છે કાંઈ પ્રવચન કરું છું, રુદ્રગીરજી મહારાજ કરું છું, શ્રીપંચ જૂના અખાડાનું. શિવરાત્રિના દિવસે અખાડાની અંદર હંધી ત્યારે થાય છે. ધર્મ ધજા ભાલા અને દત્ત મહારાજનું પાલખી લઈ અને રેવેડી નીકળે. પેલા દત્ત મહારાજની પાલખી નીકળે છે, પછી અવન અખાડા, પછી ગાયત્રીની ત્રણ અખાડા મારા સાથે હાલે છે. છે સાતો અખાડા મારા, પણ ત્રણ અખાડા સાથે ચાલે છે. જૂના અગ્નિ અને અવન ત્રણેય ચાલે ચાલે છે. એટલે અહીંથી અખાડામાંથી શરૂઆત કરશું. અહીંથી તલવારબાજી ખેલ કરશું, સાધુ સંતો તલવારબાજી કરશે, લડશે. લડતા લડતા પછી બેન્ડ વાજા પણ વાગે છે અને સાધુ લડતા હોય છે તલવારથી. અને પછી લડતા લડતા દત્ત મહારાજ, પછી દત્ત મહારાજની પાલખી આગળ જશે અને વાહે સંન્યાસી નાગા સાધુ હંધા લડતા લડતા જશે રેવેડીમાં. લડતા લડતા પછી મરઘી કુંડ આવશે. મરઘી કુંડ ભગવાન દત્તાત્રેયની પાલખી ઉતારી ભગવાનને સ્નાન કરાવી, ફૂલ પુષ્પ હાર ચડાવી અને પછી હંધાઈ દેવતાના ગાયત્રી છે, ગુણપતિ છે, એનું સ્નાન કરાવી અને પછી સંતો હંધાઈ સ્નાન કરશે મરઘી કુંડની અંદર. હંધાઈ દિગંબરો સ્નાન કરી અને પોતે પોતાના અખાડે સૌ સૌના સ્થાને વહી જાય છે. ત્યાં પછી હંધાઈ શિવરાત્રિનું ફરાર કરાવશે.
અને રાત્રે આરતી દત્ત મહારાજની કરશે, દત્ત મહારાજની સ્તુતિ બોલશે. દત્ત મહારાજને શ્રી ગુરુદેવ દત્ત અવધૂત માર્ગ સિદ્ધ સોરાશી તપસ્યા કરે, શ્રી ભેષ કિયો શંભુ ટેક કારણ ગુરુજી શિખર પર તપ કરે. એટલે દત્ત મહારાજનો નાદનો ગુંજાવશે હંધાય સંતો, અને નાદથી પણ જય ગિરનારી જય ગંગે આવો પણ પુકાર કરે છે સંતો નાદથી. નાદ જ્યારે અંદરથી જાગે ત્યારે જ પરિબ્રહ્મને પામી પામી શકે છે, ત્યાં સુધી પમાતું નથી. સંતોષી પોતે આપ ભજન કરે છે. પરિબ્રહ્મ પરમાત્મા પોતે પોતાનું ભજન કરી રહ્યો. આંતરિક ઉતરી ગયેલા સંતો જે બ્રહ્મને પામી ગયા છે. સંતો ઘણા છે, મહાપુરુષમાં હોય છે, પણ એવા સીધો તપસ્યા જ્ઞાનની ભૂમિમાં છે. આપણી સૌરાષ્ટ્ર ભૂમિની અંદર આપણો ધર્મ વસાવી રાખ્યો છે. જો સંતો ન હોત સંસારમાં ચલી જાત હે બ્રહ્માંડ, જ્ઞાન કી લહેર મેં ઠારત ઠામો ઠામ. એટલે આ સંતોનું કર્મ છે, એને કરવું જ પડે. તમારું કાંઈ લઈ ચૂક્યા હોય, પાંચ પછી કાંઈ તમે પુણ્ય કર્યું હોય, એ સંતો લેખે વાપરે છે અને ભજન કરે છે અને ખવડાવે છે. અત્યારે જુઓ સમયની યોગને વૃદ્ધ આશ્રમ વધુ બને છે, પણ સંતો અત્યારે બનાવે છે. હવે સદગુરુ ભગવાન કી જય, ઈષ્ટદેવ ગુરુ દત્ત મહારાજ કી જય, ગૌ માતા કી જય,
ધરતી માં.
માતા કી જય, વિશ્વ કા કલ્યાણ હો, પ્રાણી માતૃ में સદભાવના હો, ગૌ માતા કી જય, અધર્મ કા નાશ હો, પ્રાણી માતૃ में સદભાવના હો, સદગુરુ ભગવાન કી જય.